Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પાણીની કઠિનતા શું છે તે જોઈ, એ કઠિનતા કેમ દૂર કરી શકાય એ પણ જાણ્યું. હવે પાણીની કઠિનતાની મિત્રો આપણે ગણતરી કરીશું. આના આધારિત પણ એમસીક્યુ કોઈક કોઈક વખતે જીમાં કે નીટમાં પૂછાયેલા છે. તો પાણીની કઠિનતાની ગણતરી, ચલો મિત્રો શરૂ કરીએ આપણે પાણીની કઠિનતાની ગણતરી. તો પાણીની કઠિનતાની ગણતરી નોર્મલી આપણે કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકના સંદર્ભમાં, કેલ્શિયમ કાર્બોનેટ ક્ષાર જે છે એના તુલ્યાંકના સંદર્ભમાં રજૂ કરાય. કેવી રીતના? ચલો આગળ વધીએ મિત્રો. સામાન્ય રીતે પાણીની કઠિનતાને કેલ્શિયમ કાર્બોનેટ તુલ્યાંકના સંદર્ભમાં દર્શાવાય છે. કેમ દર્શાવાય છે એ પહેલા સમજતા આપણે એ જાણી લઈએ કે પાણીમાં કઠિનતા છે ને બહુ બધા પ્રકારના અલગ અલગ ક્ષારોને કારણે હોઈ શકે. જેમ કે અસ્થાયી કઠિનતા છે એ કેલ્શિયમ મેગ્નેશિયમના બાયકાર્બોનેટ ક્ષારો, જ્યારે સ્થાયી કઠિનતા છે એ કેલ્શિયમ મેગ્નેશિયમના ક્લોરાઇડ કે સલ્ફેટ ક્ષારોને કારણે હોય. હવે આ અલગ અલગ ક્ષારોને કારણે જે કઠિનતા હોય એને આપણે એક પ્લેટફોર્મ પર લાવવી પડે. એક સરખી રીતે બતાવવા માટે આપણે શું કરવું? તો આપણે એ કોઈ પણ ક્ષાર હોય અને કોઈ પણ સ્થાયી કઠિનતાવાળો કે અસ્થાયી કઠિનતાવાળો, ક્લોરાઇડ હોય કે સલ્ફેટ હોય કે બાયકાર્બોનેટ હોય, કેલ્શિયમનો હોય કે મેગ્નેશિયમનો હોય, કોઈ પણ ક્ષારને આપણે કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકના સંદર્ભમાં રજૂ કરીએ તો કઠિનતા દર્શાવવું સરળ પડે. એક સરખું પ્લેટફોર્મ આપવા માટે આપણે કેલ્શિયમ કાર્બોનેટ ક્ષારના આધારે એના સંદર્ભમાં, એના તુલ્યાંકના સંદર્ભમાં મિત્રો આપણે શું કરીએ છીએ? કઠિનતાની રજૂઆત કરીએ છીએ. હવે બીજા બહુ બધા ક્ષારોમાંથી કેલ્શિયમ કાર્બોનેટ ક્ષારની શા માટે પસંદગી કરવામાં આવે, આવું એમસીક્યુ પણ પૂછાઈ શકે. તો યાદ રાખજો મિત્રો, આ કેલ્શિયમ કાર્બોનેટ જે છે એ પાણીમાં અદ્રાવ્ય છે, કમ્પ્લીટલી ટોટલી અદ્રાવ્ય છે, સંપૂર્ણપણે અદ્રાવ્ય છે. અને અદ્રાવ્ય હોય સ્વાભાવિક છે, દ્રાવ્ય ક્ષાર હોય પેલા કેલ્શિયમ બાયકાર્બોનેટ જેવું કે કેલ્શિયમ સલ્ફેટ જેવું કે કેલ્શિયમ ક્લોરાઇડ જેવું, તે કઠિનતા પ્રેરે ઉત્પન્ન કરે. પણ આ તો ટોટલી સંપૂર્ણપણે અદ્રાવ્ય ક્ષાર છે, એટલે એ કોઈ પણ જાતની કઠિનતામાં ભાગ ભજવતો નથી. પાણીમાં કોઈ પણ પ્રકારની કઠિનતા કેલ્શિયમ કાર્બોનેટ વડે ઉત્પન્ન થતી નથી. એનાથી એ પણ ફાયદો થશે કે અદ્રાવ્ય ક્ષાર છે એટલે તમે એને ગારણથી અલગ કરી શકશો, એને સૂકવીને એનું વજન કરી શકશો અને એના આધારે એની પાકી ગણતરી, યોગ્ય માત્રાની ગણતરી તમે કરી શકશો. એટલે બીજા કોઈ ક્ષારના સંદર્ભમાં ન ગણાતા આ કેલ્શિયમ કાર્બોનેટના સંદર્ભમાં જનરલી કઠિનતા ગણવામાં આવે. બીજું મિત્રો, આ કેલ્શિયમ કાર્બોનેટનો અણુભાર પણ કેટલો છે? ચાલીસ વત્તા બાર, ઓક્સિજનનો સોળ, એટલે સોળ ગુણ્યા ત્રણ તો સોળ ત્રી અડતાલીસ, એટલે ટોટલ હંડ્રેડ છે. તો અણુભાર એનો સો છે. અણુભાર સો છે મિત્રો, એટલે એનો તુલ્યભાર કેટલો થશે? તો કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્યભાર hundred by two. Hundred by two કેમ? એનો તુલ્યભાર ગણવા માટે શું કરવું પડશે મિત્રો? એનો આણ્વીય દળ બરાબર? અને એની અંદર ધનભાર કેલ્શિયમ ઉપર સીએ પ્લસ ટુ અને કાર્બોનેટ ઉપર માઇનસ થ્રી, એટલે minus two plus two minus two, ટૂંકમાં વીજભાર બે છે, એટલે આણ્વીય દળ ભાગ્યા બે કરવા પડશે, એટલે સો ભાગ્યા બે કરવા પડે. તો એનો તુલ્યભાર આપણે ગણ્યો સો ભાગ્યા બે. ભાગ્યા બે કેમ કર્યું મિત્રો, ખ્યાલ આવ્યો? અને સો ભાગ્યા બે કરીએ એટલે પચાસ, એટલે અણુભાર સો, તુલ્યભાર પચાસ, તો ગણતરી કરવામાં સરળ રહે. એટલે આપણે કોઈ પણ પ્રકારના ક્ષારની કઠિનતાને કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકના સંદર્ભમાં શું કરીશું? રજૂ કરશું, દર્શાવશું અને એની ગણતરી કરશું. ઓકે મિત્રો, ચલો હવે એ ગણતરી કરવા માટે સૂત્ર કયું એપ્લાય કરીશું? તો કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્યાંક, equivalent of calcium carbonate equal to, યાદ રાખજો મિત્રો, કામનું સૂત્ર છે, એક જ સૂત્ર છે, કઠિનતા ઉત્પન્ન કરનાર પદાર્થનું દળ. પદાર્થ એટલે જે ક્ષાર ઉત્પન્ન કરતો હોય, કેલ્શિયમ સલ્ફેટ હોય, કેલ્શિયમ ક્લોરાઇડ હોય, જે ક્ષાર હોય, જે ક્ષારને કારણે કઠિનતા ઉત્પન્ન થતી હોય એનું અહીંયા આપણે દળ લેવાનું છે. ઓકે, પછી કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્ય ભાર એ તો આપણે ગણી લીધો. આ કેટલો છે મિત્રો? ફિક્સ અને ફાઇનલ છે પચાસ, બરાબર? એનો તુલ્યભાર આપણે ગણ્યો સો ભાગ્યા બે એટલે પચાસ. અને કઠિનતા ઉત્પન્ન કરતા પદાર્થનો તુલ્યભાર, બરાબર, જે પદાર્થનું ઉપર આપણે દળ લીધેલું છે એ જ પદાર્થનું આપણે શું લેવાનું છે મિત્રો? તુલ્યભાર. ઓકે, તો ઉપર પદાર્થનું દળ ગુણ્યા કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્યભાર અને નીચે એ કઠિનતા પ્રેરતા જે પણ આયન કે ક્ષાર જે કંઈ હોય એ પદાર્થનો નીચે શું લેવાનો છે? તુલ્યભાર. આ સૂત્ર મૂકીને આપણે કોઈ પણ ક્ષારની કઠિનતાને કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકના સમપ્રમાણમાં એના આધારે શું કરી શકીએ? દર્શાવી શકીએ, રજૂ કરી શકીએ, બરાબર? હવે આપણી પાસે પાણીની કઠિનતા એમ તો ઘણા ક્ષારોને કારણે પેદા થાય, પણ આપણે જે ક્ષારોની વાત કરીએ છીએ જનરલી દાખલામાં ગણતરીમાં આવે તેમના અણુભાર અને તુલ્યભાર જરાક જોઈ જઈએ. આપણે કેલ્શિયમ બાયકાર્બોનેટ હોય તો એનો અણુભાર કેલ્શિયમનો ચાલીસ, હાઇડ્રોજનનો એક, કાર્બનનો બાર અને ઓક્સિજનનો સોળ તેરી અડતાલીસ, એટલે ટોટલ એનો અણુભાર થશે વન સિક્સટી ટુ, બરાબર? અહીંયા ટ્વાઇસ છે એટલે અહીંયા ગુણકમાં બે લીધેલું છે, વન સિક્સટી ટુ. અને તુલ્યભાર કેટલો થશે મિત્રો? બરાબર, એકસો બાસઠ ભાગ્યા કેટલા કરવાના? બે, કારણ કે અહીંયા પણ આ કેલ્શિયમ પ્લસ ટુ છે તો એની આમે આ માઇનસ ટુ છે. ઓકે, એટલે ભાગ્યા બે. આ જ રીતે મેગ્નેશિયમ બાયકાર્બોનેટ એનો અણુભાર ગણવો હોય તો મેગ્નેશિયમનો આણ્વીય દળ ચોવીસ, પછી તો જે હતું તેને તે જ હાઇડ્રોજનનો એક, કાર્બનનો બાર અને ત્રણ ઓક્સિજન સોળ તરી અડતાલીસ અને ટ્વાઇસ છે એટલે ટુ કરશું, એ આવશે વન ફોર્ટી સિક્સ, બરાબર? અને આનો આયન જે છે એમાં મેગ્નેશિયમ ઉપર પ્લસ ટુ અને બાયકાર્બોનેટનો માઇનસ એક, પણ બે છે એટલે માઇનસ ટુ, એટલે શું ટૂંકમાં એનો તુલ્યભાર માટે one forty six by two કરવું પડશે, સેવન્ટી થ્રી આવશે. તે જ પ્રમાણે મિત્રો ત્યાર પછી ત્રીજો ક્ષાર આપણે લઈએ કેલ્શિયમ ક્લોરાઇડ, એટલે કેલ્શિયમનો ચાલીસ, એક ક્લોરીનનો પાંત્રીસ, એટલે પાંત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે એકસો ને અગિયાર મિત્રો, અને એકસો અગિયાર ભાગ્યા એના આયનના વીજભાર પ્રમાણે કરીએ એટલે એનો જવાબ ફિફ્ટી ફાઇવ પોઈન્ટ ફાઇવ. તે જ પ્રમાણે મેગ્નેશિયમ ક્લોરાઇડનો અણુભાર આવશે નાઇન્ટી ફાઇવ અને એનો તુલ્યભાર આવશે ફોર્ટી સેવન પોઈન્ટ ફાઇવ. અને ત્યાર પછી કેલ્શિયમ સલ્ફેટ, તો એનો અણુભાર મિત્રો આપણને મળે છે ટોટલ વન થર્ટી સિક્સ અને એનો તુલ્યભાર માટે ભાગ્યા બે કરીએ એટલે સિક્સટી એટ. અને મેગ્નેશિયમ સલ્ફેટ જે ક્ષાર છે બરાબર, એનો અણુભાર વન ટ્વેન્ટી અને વન ટ્વેન્ટી બાય ટુ કરીએ ને એટલે એનો જવાબ આવશે સિક્સ ઝીરો સિક્સટી. ઓકે, તો મિત્રો અલગ અલગ ક્ષારોના અણુભારને તુલ્યભારને યાદ રાખવા જ પડે. હવે એના આધારે થતી ગણતરી જોવા માટે કેટલાક ઉદાહરણ જોઈએ. આના કેટલાક એમસીક્યુ પણ આપણે જોશું, પણ હમણાં આપણે કેટલાક ઉદાહરણ જોઈએ એટલે ખબર પડે કે જે પેલું સૂત્ર આપણે યાદ કર્યું છે એને ઉપયોગમાં કેમ લેવાય. તો પહેલું ઉદાહરણ અહીંયા આપણે જોવાનું છે, પચાસ milligram per litre C A plus two ion ધરાવતા પાણીની કઠિનતા કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકના સંદર્ભમાં મેળવો. અહીંયા આપણને ક્ષાર નથી આપ્યો મિત્રો, અહીંયા પચાસ મિલીગ્રામ જે છે એ સીએ પ્લસ ટુ આયન જે કઠિનતા પ્રેરે છે. ઓકે, તો આની ગણતરી કેમ કરીશું? તો સ્વાભાવિક છે, આપણે સૂત્ર તો આ જ છે કેલ્શિયમ કાર્બોનેટના તુલ્યાંકમાં, એટલે એનું દળ લેવાનું છે, એનો તુલ્યભાર કેલ્શિયમ કાર્બોનેટનો અને પદાર્થનો તુલ્યભાર. તો અહીંયા કઠિનતા ઉત્પન્ન કરતો ક્ષાર કયો છે? તો કઠિનતા ઉત્પન્ન કરતો ક્ષાર કેલ્શિયમ છે, એનું દળ આપણને આપ્યું છે પચાસ મિલીગ્રામ પર લીટર ગુણ્યા કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્યભાર આપણને મોઢે છે પચાસ લઈશું અને છેદમાં કઠિનતા ઉત્પન્ન કરતા પદાર્થનો તુલ્યભાર. હવે અહીંયા તો આયન છે, તો આયન માટે કેમ કરીશું? તો તુલ્યભાર ગણવા માટે એનો પરમાણ્વીય દળ કેલ્શિયમનું કેટલું છે ચાલીસ, અને એની ઉપર વીજભાર કેટલો છે બે, અને ચાલીસ ભાગ્યા બે એટલે જવાબ થશે વીસ, એટલે છેદમાં આપણે વીસ લખીએ. બરાબર, અહીંયા ગ્રામ ઇક્વિવેલન્ટ લખી શકાય, પણ આ બેના એકમ ઉડી જશે એટલે એકમ લખવાનો કોઈ મિનિંગ નથી. તમારા દળમાં જે એકમ હશે તે એકમ ફાઇનલ થશે, કારણ કે અહીંયા બી તુલ્યભાર છે, અહીંયા બી તુલ્યભાર છે, એકમ ઉડી જવાના, એટલે અહીંયા તમે દળ જેમાં લેશો એમાં તમારો જવાબ આવશે. અહીંયા આપણે મિલીગ્રામ પર લીટરમાં લીધેલું છે તો જવાબ મિલીગ્રામ પર લીટરમાં આવશે. સિમ્પલ થશે, મીંડું મીંડું ઉડાડી દઈએ. ઓકે, પચાસ ગુણ્યા પાંચ એટલે ટુ ફિફ્ટી થવાના, two fifty by two, two fifty by two એટલે વન ટ્વેન્ટી ફાઈવ, અને વન ટ્વેન્ટી ફાઈવ શું થશે મિલીગ્રામ પર લીટર. આ એકસો પચીસ મિલીગ્રામ પર લીટરને આપણે એકસો પચીસ પીપીએમ એમ પણ દર્શાવી શકાય. પીપીએમ, પીપીએમ યાદ છે ને મિત્રો? પીપીએમ એટલે પાર્ટ પર મિલિયન, દસ લાખે જેટલામો ભાગ હોય, મિલિયન એટલે દસ લાખ, દસ લાખે હિસ્સો એટલે શું થશે પીપીએમ. આ મિલીગ્રામ પર લીટર એટલે પીપીએમમાં પણ દર્શાવી શકાય અને એટલા જ પીપીએમ થશે. ઓકે, તો પહેલો દાખલો આપણે ગણ્યો, એવો ને એવો આપણે બીજો દાખલો જોઈએ મિત્રો. One eighty milligram per litre M G S O four magnesium સલ્ફેટના ક્ષાર ધરાવતા પાણીની કઠિનતા કેલ્શિયમ કાર્બોનેટ તુલ્યાંકના સંદર્ભમાં દર્શાવો, રજૂ કરો. ફરી પાછું એને સૂત્ર વાપરીશું, એમને જ દાખલો ગણવાનો છે જેમ આપણે આગળ ગણતા હતા તે. ઓકે, સૂત્ર આનું આજ એપ્લાય કરવાનું છે. કઠિનતા ઉત્પન્ન કરતા પદાર્થનું દળ કેટલું છે આપણી પાસે અહીંયા one eighty milligram per litre into calcium કાર્બોનેટનો તુલ્ય ભાર કેટલો છે તો પચાસ જ છે. ઓકે, અને પાણીમાં અહીંયા કઠિનતા ઉત્પન્ન કરતા પદાર્થનો તુલ્ય ભાર, અહીંયા ક્ષાર કયો છે આપણો મેગ્નેશિયમ સલ્ફેટ છે. મેગ્નેશિયમ સલ્ફેટનો મોલિક્યુલર વેટ આપણને વન ટ્વેન્ટી આપ્યો છે, તો તુલ્ય ભાર બાય ટુ કરશો એટલે સિક્સટી થશે, તો અહીંયા સિક્સ ઝીરો આવશે અને છ તેરી અઢાર એટલે અહીંયા ત્રણ અને અહીંયા ત્રણ કરીએ એટલે પચાસ ગુણ્યા ત્રણ તો એકસો ને પચાસ શું થશે મિલીગ્રામ પર લીટર. અને મિલીગ્રામ પર લીટર એટલે શું જવાબ આવશે મિત્રો? આપણે એકસો પચાસ પીપીએમ વડે પણ દર્શાવી શકીએ, તો સિમ્પલી રજૂ કરી શકીએ. બરાબર, તો આવી રીતે આપણે એકસો એંસી મિલીગ્રામ પર લીટર એમજીએસઓ ફોર જે હતો એ ક્ષારને આપણે કેલ્શિયમ કાર્બોનેટના પ્રમાણમાં, તુલ્યાંકના પ્રમાણમાં દર્શાવીએ તો એનો જવાબ one fifty milligram per litre જેટલો આવશે. બસ સિમ્પલી સૂત્ર એપ્લાય કરવાનું છે, બરાબર? આપણે બે દાખલા જોયા. ત્યાર પછી ત્રીજો દાખલો જોઈએ મિત્રો, જેની અંદર આપણને રકમમાં દેખાય છે કે ત્રણ ક્ષારોને ઓગાળેલા છે. એક મેગ્નેશિયમ સલ્ફેટ છે, મેગ્નેશિયમ બાયકાર્બોનેટ છે, કેલ્શિયમ ક્લોરાઇડ છે અને એની માટે સ્થાયી અને અસ્થાયી કઠિનતા ગણવાની છે. આપણને પચીસ મિલીગ્રામ પર લીટર મેગ્નેશિયમ સલ્ફેટ આપેલો છે, બત્રીસ મિલીગ્રામ પર લીટર મેગ્નેશિયમ બાયકાર્બોનેટ છે અને પચાસ મિલીગ્રામ પર લીટર કેલ્શિયમ ક્લોરાઇડ છે. એવું પાણી કે જેમાં ત્રણ ક્ષારો ઓગળેલા છે એની સ્થાયી અને અસ્થાયી કઠિનતા આપણે મેળવવાની છે. મોલેક્યુલર વેટ મેગ્નેશિયમ સલ્ફેટનો વન ટ્વેન્ટી આપેલો છે, તો એનો તુલ્યભાર બાય ટુ કરશું એટલે સ્વાભાવિક છે કેટલો આવશે, અહીંયા લખી નાખું છું મિત્રો, સિક્સટી આવશે, સિક્સ ઝીરો આવશે. એવી રીતે મેગ્નેશિયમ બાયકાર્બોનેટનો વન ફોર્ટી સિક્સ અણુભાર આપેલો છે, તો બાય ટુ કરવું એટલે એનો સેવન્ટી થ્રી આવશે મિત્રો. અને એવી રીતે કેલ્શિયમ ક્લોરાઇડનો વન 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 આપેલો છે, એટલે બાય ટુ કરવું એટલે ફિફ્ટી ફાઈવ પોઈન્ટ ફાઈવ આવશે. ઓકે, હવે સૂત્ર તો આપણી પાસે રેડી જ છે, આ સૂત્રનો જ આપણે ઉપયોગ કરીશું. પહેલા આપણે મેગ્નેશિયમ સલ્ફેટ માટે ગણતરી કરી લઈએ. મેગ્નેશિયમ સલ્ફેટ માટે ગણતરી કરીએ, બરાબર? એની માટેની ગણતરીમાં શું કરશું? ચલો, કઠિનતા ઉત્પન્ન કરનારો ક્ષાર આપણે મેગ્નેશિયમ સલ્ફેટ માટે ગણતરી કરીએ તો એનું દળ આપણને આપ્યું છે પચીસ મિલીગ્રામ પર લીટર. પચીસ ગુણ્યા ટ્વેન્ટી ફાઈવ ગુણ્યા શું કરીશું? કેલ્શિયમ કાર્બોનેટનો તુલ્યભાર તો હવે યાદ રહી ગયું હશે પચાસ, અને છેદમાં કઠિનતા ઉત્પન્ન કરનારા, બરાબર, ક્ષારનો તુલ્યભાર એટલે કેટલો થશે? Six zero. Okay, તો અહીંયા આનો ગુણાકાર થશે ટ્વેન્ટી પોઈન્ટ એટી થ્રી, બરાબર, મિલીગ્રામ પર લીટર. એ જ પ્રમાણે મિત્રો આપણે બીજાની ગણતરી કરીએ મેગ્નેશિયમ બાયકાર્બોનેટ માટે એસસીઓ થ્રી ટ્વાઇસ, એની માટે આપણે ગણતરી કરીએ. ચલો, એની માટે ગણતરી કરશું તો એનું દળ આપણને થર્ટી ટુ આપેલું છે, એના ગુણ્યા ફિફ્ટી અને એનો તુલ્યભાર કેટલો લઈશું? One forty six by two એટલે સેવન્ટી થ્રી, બરાબર? આ આપણને મળશે એકવીસ પોઈન્ટ એકાણું મિલીગ્રામ પર લીટર. એ જ પ્રમાણે છેલ્લો ક્ષાર એટલે કેલ્શિયમ ક્લોરાઇડ માટે આપણે ગણતરી કરીએ તો શું થશે મિત્રો? એનું દળ ફિફ્ટી ફાઇવ જીરો, આનો ફિફ્ટી અને એનો આપણને અણુભાર આપેલો છે એકસો અગિયાર એટલે ફિફ્ટી ફાઇવ પોઈન્ટ ફાઇવ અને આ આપણને finally forty nine point fifty five milligram per litre મળશે. ઓકે, આ તો આપણે ગણી લીધું, પણ આપણને શું કીધું છે જરાક એ પણ રકમમાં ધ્યાન આપજો કે આપણે સ્થાયી અને અસ્થાયીની અલગ અલગ ગણવાની છે. તો આમાં આ મેગ્નેશિયમ સલ્ફેટ જે છે એ સ્થાયી કઠિનતા ઉત્પન્ન કરશે, આ પણ સ્થાયી કઠિનતા ઉત્પન્ન કરશે, પણ આ જે છે બાયકાર્બોનેટ ક્ષાર છે તે અસ્થાયી કઠિનતા ઉત્પન્ન કરશે. તો અસ્થાયી કઠિનતા જે છે, અસ્થાયી કઠિનતા એ માત્ર ને માત્ર બાયકાર્બોનેટને કારણે છે ને એ આપણને મળી છે twenty one point ninety one milligram per litre. Okay, અને જ્યારે આપણે સ્થાયી કઠિનતાની વાત કરીએ તો સ્થાયી કઠિનતા માટે આપણે બેની ગણતરી કરવી પડશે અથવા બેનો સરવાળો કરવો પડશે. ગણતરી તો આપણે થઈ ગયેલી છે, બરાબર? Two zero point eighty three અને બીજું આપણને છે forty nine point fifty five, બરાબર? એટલે પાંચ ને ત્રણ આઠ, અહીંયા ચાર વધી એક, અહીંયા દસ વધી એક, એટલે સિત્તેર પોઈન્ટ અડતાલીસ મિલીગ્રામ પર લીટર એ એની સ્થાયી કઠિનતા હશે. આના આધારિત એમસીક્યુ પૂછી શકાય, સ્થાયી કઠિનતા કેટલી, અસ્થાયી કઠિનતા કેટલી. ઓકે, બહુ સિમ્પલ છે મિત્રો, પેલું સૂત્ર યાદ રાખવાનું છે અને સૂત્ર યાદ રાખીને બસ એમાં ગણતરી કરીએ એટલે આપણને ચોક્કસપણે જવાબ મળશે. ઓકે મિત્રો, તો અહીંયા પાણીની કઠિનતા કેલ્શિયમ કાર્બોનેટના સંદર્ભમાં કેમ ગણી શકાય તેને જોયું. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.